મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામની નદીમાંથી જે સાદી રેતીની ખનીજ ચોરી થતી હતી તેમાં 70 લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે ભુજમાં એરપોર્ટ રિંગ રોડ ઉપર જે સાદી માટીનું ખનન થતું હતું તે પકડી પાડી 30 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ બે દરોડામાં 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામની નદીમાં પટમાં તપાસ કરતા એક્સેલેટર, ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી સાદી રેતીની ખનીજ ચોરી પકડી પાડવામાં આવેલ છે. મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ મેહુલ શાહ અને તેની ટીમ દ્વારા કચ્છ દ્વારા સાદી રેતી તથા સાદી માટી ખનીજની વ્યાપક ચોરી થતી હોવાની ફરિયાદ બાદ આ તાત્કાલિક અસરથી પગલું લેવામાં આવ્યું છે. ગઈકાલે સાંજના સમયે બાતમીના આધારે ખાનગી વાહનથી આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટે પાયે ખનીજ ચોરી પકડી પાડવામાં આવી છે. કુલ મળીને પાંચ વાહનો ડિટેઇન કરવામાં આવે છે. રૂપિયા 70 લાખની કિંમતનો મુદ્દામાલ સીઝ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશન પર મૂકવામાં આવ્યો છે. બાતમીના આધારે ખાનગી વાહનથી ભુજ શહેરના એરપોર્ટ રોડ વિસ્તારમાં આવેલ કેલિયોનિયન હોટલની પાછળ બિનઅધિકૃત રીતે સાદી માટીનું ખનન કરતા એક લોડર અને એક ડમ્પર પકડી પાડી 30 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આમ બે દરોડામાં 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હોવાની વાત મેહુલ શાહે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કહી હતી.